રાજ્યકક્ષાના પ્રધાન પુરુષોત્તમ સોલંકીના નાના ભાઈ, ભાજપના ધારાસભ્ય અને કોળી સેનાના પ્રમુખ હીરાભાઇ સોલંકીએ બગોદરામાં કોળી સમાજના આગેવાનોની બેઠક યોજી. ભાજપ પક્ષ અને રાજ્ય સરકારમાં કોળી સમાજને પૂરતું પ્રતિનિધિત્વ નહીં મળી રહ્યું હોવાની ફરિયાદ સાથે બગોદરામાં ચિંતન શિબિર યોજવામાં આવી, જેમાં હીરાભાઇ સોલંકીએ સ્પષ્ટ કર્યું કે કોળી સામે જે અન્યાય થઈ રહ્યો છે તે ભાજપ દ્વારા થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે જો કોળી સમાજને થતો અન્યાય દૂર નહીં કરવામાં આવે અને પગલાં લેવાશે તો તેઓ સમાજની સાથે રહી પક્ષમાંથી રાજીનામું આપવા તૈયાર છે. આ શિબિરમાં અમદાવાદ જિલ્લા પંચાયતના ચેરમેન જશુભાઈ સોલંકી, અમદાવાદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હરિભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો સહિત કુલ 1500થી 2000 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહીં ઉપસ્થિત આગેવાનોએ રાજ્યની ભાજપ સરકારમાં પૂરતું પ્રતિનિધિત્વ નહીં મળ્યું હોવાની લાગણી વ્યક્ત કરી. એટલું જ નહીં, આ મામલે કોળી સમાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભાજપ અધ્યક્ષ અમિત શાહ, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ સમક્ષ ફેક્સ દ્વારા પોતાની લાગણી વ્યક્ત કરી છે. કોળી સમાજના આગેવાનોનું કહેવું છે કે ગુજરાતમાં 1 કરોડની વસ્તી ધરાવતા કોળી સમાજને એક કેબિનેટ કક્ષાનું મંત્રી પદ પણ નથી અપાયું. જે અપાયું છે તે માત્ર એક રાજ્ય કક્ષાનું પ્રધાન પદ અને તેમાં પણ પશુપાલન વિભાગની ફાળવણી થઈ છે, જે રાજ્યના કોળી સમાજ માટે અન્યાય સમાન છે. કોળી સમાજના આગેવાનોએ ચિંતન શિબિરમાં જણાવ્યું કે અગાઉની સરકારોમાં કોળી સમાજના 7-7 મંત્રીઓ હતા, ત્યારે અત્યારે ભાજપ સરકાર કોળી સમાજને પ્રતિનિધિત્વ આપવામાં અન્યાય કરી રહી છે. જોકે આ ચિંતન શિબિર સામે હીરાભાઇ સોલંકીના મોટા ભાઈ પુરુષોત્તમ સોલંકીએ વાંધો લીધો હતો અને જણાવ્યું હતું કે આ શિબિરથી સરકારનું, પક્ષનું અને તેમનું ખરાબ દેખાય છે. તેમણે કોળી સમાજના આગેવાનોને શિબિરમાં હાજરી ન લેવા પણ અપીલ કરી હતી. તેમ છતાં હીરાભાઇ સોલંકીએ પુરુષોત્તમ સોલંકીની વાતને અવગણી બગોદરામાં ચિંતન શિબિરનું આયોજન કર્યું.
હું કોઈ પાર્ટીના વિરુદ્ધનું કોઈ કાર્ય કરતું નથી. અમારો અધિકાર માંગવાના પ્રયત્ન કરું છું અને સમાજની લાગણી છે કે હીરાભાઈને સાથે રાખી અને આગળ વધવા માંગતો હોય તો એમાં કંઈ શિસ્ત ભંગના પગલાં મેં કંઈક લીધા નથી અને લઈશ નહીં. ભારતીય જનતા પાર્ટીનો એક સનિષ્ઠ કાર્યકર્તા પણ છું. જ્યારે જ્યારે મને એવું લાગશે કે મેં શિસ્ત પગલાં, તો હું પોતે જ રાજીનામું આપી દઈશ.
જો આપની માંગણી નહીં સંતોષાય તો આપે શું નક્કી કરી લીધું છે કે ભાજપને અલવિદા કરી દેશો?
સમાજ, ના ના, સોરી, સમાજને એવું લાગશે, સમાજ જે કહેશે એ પ્રમાણે સમાજના સમર્થનમાં રહીશું.
આજના સંમેલનમાં પરસોત્તમભાઈ હાજર નથી રહ્યા. કોળી સમાજનું સંમેલન હતું, શું કહેશો?
ના, ભાઈ ભાઈની રીતે છે. ભાઈ સરકારમાં બેઠા છે, ભાઈને સંતોષ છે, તમે સાંભળ્યું હશે. સમાજને સંતોષ નથી. આ સમાજે મિટિંગ બોલાવી છે એટલે ભાઈ ભાઈની રીતે છે.